દિવ્ય ભાસ્કરને VADODARAમાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવામાં આવનાર છે. દિવ્ય ભાસ્કરને VADODARAમાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવામાં આવનાર છે. સાથે સાથે શ્રીજી ભક્તોને માતા પાર્વતી, પિતા શિવજીની પ્રતિમાની ત્રણ વાર પ્રદક્ષિણા કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર મૂર્તિ માતા પિતાની ત્રણ વખત પ્રદક્ષિણા કરશે. દિવ્ય ભાસ્કર દ્વારા આ સંદર્ભે લોકોને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે.
દિવ્ય ભાસ્કરને VADODARAમાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે અમે VADODARAના શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવા જઈ રહ્યા છે. આ સાથે સાથે શ્રીજી ભક્તોને માતા પાર્વતી, પિતા શિવજીની પ્રતિમાની ત્રણ વાર પ્રદક્ષિણા કરવાનું પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ એક હજાર મૂર્તિ માતા પિતાની ત્રણ વખત પ્રદક્ષિણા કરશે. VADODARA શહેરના નગરજનોને જણાવવાનું કે આપ સૌ આ કાર્યક્રમમાં અમારી સાથે રહો. આપ સૌને આમંત્રણ છે અમારું ભાવભીનું. આપ સૌ પધારો અને આ કાર્યક્રમને દિવ્ય બનાવો.
સ્પાઈડર કેર સિક્યુરિટી સર્વિસ નામની વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીને બાતમી મળી હતી કે Gotri high tension road Amin party પ્લોટની બાજુમાં વિહાવ સુપ્રીમ્સ કોમર્શિયલ બિલ્ડિંગમાં સ્પાઈડર સિક્યુરિટીના સિક્યુરિટી ગાર્ડ્સના સંચાલક પ્રભાત નાગરનાઓએ વગર લાયસન્સે સિક્યુરિટી ચલાવી તેના ગાર્ડના માણસોને વિહાવ સુપ્રીમ્સ કોમર્શિયલ બિલ્ડિંગમાં ફરજ ઉપર રાખેલ છે. જે હકીકત આધારે Gotri high tension road Amin party પ્લોટની બાજુમાં આવેલ બિલ્ડિંગમાં હાજર સિક્યુરિટી ગાર્ડને ચેક કરી સંચાલક બાબતે પૂછપરછ કરતા લાયસન્સ બાબતે પૂછતા તેઓએ કોઈ લાયસન્સ ન હોય અને વગર લાયસન્સે ત્રીસ સિક્યુરિટી ગાર્ડને પુરુષ માણસો VADODARA શહેર તથા આજુબાજુના વિસ્તારમાં નોકરી ઉપર રાખી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલન કરે છે. આમ આ મામલે સ્પાઈડર કેર સિક્યુરિટી સર્વિસના સંચાલકની અટકાયત કરાઈ છે. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ગણપતિજીના ધાર્મિક તહેવાર અનુસંધાને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વો શોધી કાઢવા સારું બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળતા બિજેન્દર ઉર્ફે લલિત શર્મા રહે હરિયાણા તેની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી નંબર એચઆર એકસઠ ઈ ચુમ્માલીસ ઓગણસિત્તેરમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી આજવા ચોકડીથી આજવા રોડ થઈ સરદાર એસ્ટેટમાં ઉતરવાનો છે, જે ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે દસ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજીએ બે વર્ષ માટે તડીપાર કરેલ ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે હિતેશ જયંતિ રાણા રહે છાણી ગામ કબીર મંદિર પાસે વડોદરાને શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં તે છાણી ગામ કબીર મંદિર પાસે ઊભો છે. એસઓજીએ તડીપાર કરેલ ઈસમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો. પ્રતાપ મડધાની પોળના શ્રીજીની આગમન યાત્રા યોજાઈ હતી. સાતમી સપ્ટેમ્બરના રોજ ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં ગણેશજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના થનાર છે. વડોદરાવાસીઓ ગણેશ મહોત્સવની ઉત્સાહભેર રાહ જોઈ રહ્યા છે, ત્યારે વડોદરામાં પ્રતાપ મડઘાની પોળના શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં શ્રીજીના ભક્તો આગમન યાત્રામાં જોડાયા હતા. એલવીપીમાં વોર્ડ વિઝાર્ડ ગ્રુપનો ગરબા બંધ કરવા અંગેનો નિર્ણય લેવાયો હતો, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. શહેરમાં નવરાત્રિમાં વોર્ડ વિઝાર્ડ ગ્રુપ દ્વારા એલવીપીમાં કરવામાં આવતા ગરબાના આયોજન પર આ વર્ષે પૂર્ણવિરામ મુકાયો છે. આ ગ્રુપે ફંડ ગરબાને બદલે પૂર પીડિતોની સહાય માટે ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે વોર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શીતલ ભાલેરાવે જણાવ્યું હતું કે સામાજિક જવાબદારીના ભાગરૂપે આ વર્ષે ગરબાનું આયોજન કરાશે નહીં. ગરબા ફંડનો ઉપયોગ રાહત કામગીરી માટે કરવામાં આવશે. ગરબામાં ભાગ લેવાના બદલે અમે જરૂરિયાતમંદોને અમારા સંસાધનો સમર્પિત કરી રહ્યા છે. પૂરગ્રસ્ત લોકો માટે મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ ઉપરાંત જરૂરિયાતમંદ લોકો સુધી રાહત સામગ્રી પહોંચાડીશું. અમારી ટીમ વહીવટી તંત્ર સાથે કામ કરી રહી છે. આ મુશ્કેલીના સમયમાં અમે પીડિતો સાથે ખડેપગે ઊભા રહીશું. વડોદરાના લોકોને આફતમાંથી બહાર લાવવામાં અમારો પ્રયાસ છે.
So thank you very much, તમે બધા અહીંયા આવ્યા છો. અ, એક નાનો મેસેજ આપવો છે મને બધાને. અત્યાર સુધી લાઈક તમે બધાએ ખબર છો કે લાસ્ટ ટુ યર્સમાં આપણે વોર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને બહુ એક્ટિવલી ગરબા સ્પોન્સર કર્યા છે, ઓર્ગેનાઇઝ કર્યા છે અને thank you very much to all the Baroda people જેને આટલું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ આપ્યો, અમને બહુ સપોર્ટ આપ્યો, પ્રેમ આપ્યો બધાએ અને અમને કોન્ફિડન્સ આપ્યું કે you all were really very happy with the arrangements we did for you. આ વખતે because the flood, like you know it is a very difficult situation અને એઝ અ ટીમ Everyone felt like uh, getting into uh, this uh, difficult uh, situation by uh, serving the community. એટલે as a chairperson of uh, Ward Wizard Foundation, I would like to announce that we would like to divert all our uh, resources, our funds to the community. અને આ વર્ષે like there are couple of things જેમાં અમે લોકોએ actively we will like to uh, serve the community. One is, as you all are aware, કે ચારથી પાંચ દિવસથી ઓલરેડી અમે લોકોએ ફૂડ પેકેટ્સ આપવામાં બહુ અ, સારી રીતે અ, બધાએ રોલ પ્લે કર્યો છે. અને આ નેક્સ્ટ લાઈક અત્યારે અમારા જે વોર્ડ વિઝાર્ડ મેડિકેર છે, હોસ્પિટલ્સ છે, એમાંથી અમે લોકોએ કેમ્પ્સ અરેન્જ કર્યા છે, કેમ કે there are many people જે બહુ તકલીફમાં છે, they are not well, અને we would like to serve them uh, through our medical hospitals. Also with uh, children who have lost their uh, education things, uh, એક નાનું ઇનિશિયેટિવ એમના માટે પણ અમે લેવા માગીએ છીએ કે એમને અમે સ્ટેશનરીઝ, નોટબુક્સ, એમને બેગ્સ, એવું બધું અમે એમને સપ્લાય કરીશું. અને અત્યારના સિચ્યુએશનથી એવું દેખાય છે કે this is not going to stop. આ હજુ આગળ કપલ ઓફ વીક્સ ચાલુ રહેવાનું છે. So it is our prime responsibility કે it is time to give them back. તો એટલે અમે લોકો વિચાર કર્યો છે as Ward Wizard Foundation that we will actively play role in uh, serving our community by doing small things, and this is a very small initiative જે અમે લોકો બધા માટે કરવા માગીએ છીએ, because તકલીફ તો બહુ મોટી છે, એના સામે હર એક ઇન્સાન એમના તરફથી ટ્રાય કરીએ છીએ, and we as Ward Wizard Foundation, we would like to take this small initiative. Thank you so much to all the people of Baroda for giving that confidence always on us. Thank you very much.
Gorwa વિસ્તારમાં ભૂવો પડતા સ્થાનિક નાગરિકોએ તંત્ર વિરુદ્ધ આક્રોશ ઠાલવ્યો હતો. VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં પૂર આવ્યા બાદ હવે ભૂવા પડવાની શરૂઆત થઈ છે. ગોરવા ગોરખનાથ મંદિરથી મધુનગર માર્ગ બ્રિજને જોડતા માર્ગ ઉપર ભૂવો પડ્યો છે, જેના કારણે સ્થાનિક પ્રજા તેમજ વાહન ચાલકો પરેશાની અનુભવી રહ્યા છે. વહેલી તકે સમારકામની માંગણી લોકો કરી રહ્યા છે. સ્થાનિકોએ રાજકારણીઓ, સત્તાધીશો સામે પણ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો તથા વહેલી તકે ભુવાના સમારકામની કાર્યવાહી કરવા માંગણી કરી હતી.
આ વિસ્તાર ગોરવા છે. ગોરવા ગોરખનાથ મંદિરથી મુખ્ય માર્ગ જોડતો છે, જે મધુનગર બ્રિજને છે. જ્યારે અવર જવર વધારે હોય છે ને જ્યારે નાના નાના બાળકો આંગણવાડીમાં જતા હોય ને આજુબાજુ નાના બાળકોને સ્કૂલ જતા હોય, જો આ ભૂવામાં પડી જાય તો શું આ અધિકારીઓની જવાબદારી જવાબદારી રહેશે? કેમ કે અહીંથી બસો મીટરની દૂરીમાં કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિનું ઘર આવેલ છે અને સો મીટરની દૂરીમાં ધારાસભ્યની ઓફિસ બી આવેલી છે. જો એમના જ વિસ્તારમાં ત્રણ દિવસથી ભૂવા પડેલા ને એ લોકો ના પૂરી શકતા હોય તો આ લોકોએ ખુરશી ખાલી કરવી જોઈએ. જે વહેલી તકે ખાલી કરી દેવી જોઈએ. અને જો અધિકારીઓને કહેવા માંગુ છું, જો ચાર કલાકના અંદર આ ભૂવો પૂરવામાં નહીં આવે તો આ જ ભૂવાનો કાદવ એમના એમના ઘરે જઈને અમે નાખીશું.
વોર્ડ નંબર બારમાં આવેલા મુજમહુડા રોડ ઉપર વિશાળકાય ભુવાનું નિર્માણ થયું હતું. VADODARA શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભૂવા પડવાનું ચાલુ છે અને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. વોર્ડ નંબર બારમાં આવેલ મુજમહુડા રોડ ઉપર વિશાળકાય ભૂવાનું નિર્માણ થયું હતું. જો કે આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ અચાનક પડેલા ભૂવાના કારણે લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. એક તરફનો રોડ બંધ કરી દેતા વાહન ચાલકો પણ અટવાયા હતા. વાલ્મીકી સમાજનો મોરચો પાલિકાની કચેરીએ આવ્યો હતો તથા રજૂઆત કરી હતી. વાલ્મીકી સમાજનો મોરચો આજરોજ કોર્પોરેશનના પ્રાંગણમાં રજૂઆત કરવા માટે આવ્યો હતો. બેરોજગાર સફાઈ સેવકોએ રોજગારી આપવા માટેની માંગણી કરી હતી. દોઢસોથી વધુ બેરોજગાર સફાઈ સેવકોએ નોકરીની માંગ કરી હતી. કોર્પોરેશનના ગેટ બંધ કરી દેતા ઉગ્ર રોષ પણ ઠાલવ્યો હતો. જ્યાં સુધી આવેદનપત્ર નહીં સ્વીકારે ત્યાં સુધી ગેટ બહાર બેસી વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે છે ને બેરોજગાર છે, અમે પ્રાઇવેટ નોકરી કરી ખાઈ. પ્રાઇવેટ નોકરીમાં અત્યારે તમને ખબર જ હશે, જાણતા જ હશો તમે કે કેટલી સેલરી આપે છે, કેટલો પગાર આપે છે. હવે એવામાં બેરોજગાર શું કરે? જેની પાસે કોઈ કાયમી નોકરી જ ના હોય, સરકારી નોકરી જ ના, એ લોકો જીવન કેવી રીતે વિતાવે? તો એ લોકોને એક ઘર એક નોકરી તો કમસે કમ આપી શકે છે કે નહીં? અને મારો સવાલ બીજો એ છે કે આ જે હમણાં તારું માર્યું છે એ જગ્યા જનતાની છે, કાયદેસર જનતા ટેક્સ આપે છે, તો એને તાળું મારવામાં કેમ આવ્યું છે? જનતાને અંદર કેમ નથી આવવા દેતા? માર્કેટના ગેટે, મોટી માર્કેટના ગેટે કમિશનરની ઓફિસની સામે તાળું મારવામાં આવેલું છે. તો અમારો સવાલ એ જ છે કે તમે અમને અંદર કેમ નથી આવવા દેતા?
દોયડા બાંધી દીધા.
અમે નથી ચોર?
અરે અંદર તો તમે તમે કમિશનરને બોલાવો અને અમે કમિશનરને પૂછીએ કે તારું ને દોયડું કેમ માર્યું છે.
વોશરૂમ નહીં જવા દીધા.
અમારો જવાબ, અમારો જે પૂછવું છે કમિશનરને પૂછીશું અમે, અમને જવાબ જોઈએ.
અરે અમારી સાહેબ દૂર, અમને વોશરૂમ બી નહીં જવા દેતા. રાત્રે અડધી રાત્રે અમે જઈએ કઈ?
આટલી બધી મહિલા છે, અમે ચાર દિવસથી હેરાન થઈએ છીએ, ચાર દિવસથી હેરાન થઈએ છીએ, પણ કોઈ હા નાનો.
અમે મહિલા, અમે જઈએ કઈ?
જયશ્રીબેન સોલંકી.
VADODARA શહેરના સ્ટેશનથી નવાયાર્ડ જતા માર્ગમાં ભૂવો પડ્યો હતો. VADODARA શહેરના તંત્રના પ્રતાપે વિવિધ વિસ્તારોમાં ભૂવા પડી રહ્યા છે અને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સ્ટેશન વિસ્તારમાંથી પ્રતિદિન મોટી સંખ્યામાં એસટી બસોની અવરજવર રહેતી હોય છે. એસટી બસો ઉપરાંત બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરીમાં પણ મોટી સંખ્યામાં ભારદારી વાહનો ફરે છે. સ્ટેશનથી નવાયાર્ડ જતા માર્ગ પર ભૂવો પડ્યો હતો, જેના લીધે વાહન ચાલકો પરેશાની અનુભવી રહ્યા છે. ભૂવાનું વહેલી તકે પૂરવાની માંગ પણ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી હતી.
એમએલએ સામે આક્રોશ ઠાલવનારા વેપારીની ધરપકડ કરાતા શહેરના જાગૃત નાગરિકે વિપક્ષે રોષ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં આ વખતે આવેલા પૂરે શહેરમાં તબાહી મચાવી છે, જેની સૌથી વધુ અસર હરણી સહિતના નદી કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. પાલિકા અને રાજકીય નેતાઓ સામે લોકોમાં રોષ છે. હરણી વિસ્તારમાં પાણીમાં ડૂબેલા સિલ્વર ઓક ફ્લેટ પાસે સ્થાનિક રહીશો ઢીચણસમા પાણીમાં ઊભા રહીને મીડિયાના કેમેરા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા, ત્યારે ટોળામાં ઊભેલા એક શખ્સે આક્રોશ ઠાલવ્યો હતો. ધારાસભ્ય મનીષાબેન સામે આક્રોશ ઠાલવ્યો હતો. જે બાદ મંગળવારે હરણીના કે અન્ય કોઈ સોસાયટીના રહીશને ફરિયાદી બનાવી દીધો હતો અને વેપારીએ આક્રોશ ઠાલવતી વખતે મનીષાબેનના નામનો ઉલ્લેખ કરીને હાથથી બીભત્સ ઇશારો કર્યો હતો તેવી એફઆઈઆર નોંધીને હરણીમાં રહેતા કુલદીપ સૂર્યકાંત ભટ્ટની મંગળવારે ધરપકડ કરાઈ હતી. આને લઈને નાગરિકોમાં રોષ વધુ ભડક્યો છે. ઇન્ટરવ્યૂ લેનારા મીડિયા કર્મીને પણ નિવેદન લખવાના નામે બપોરથી ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં કલાકો સુધી બેસાડી રાખ્યા હતા, જેમના સમર્થનમાં ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ક્રાઇમ બ્રાન્ચના દફતરે આવી પહોંચ્યા હતા. સાથે શહેરના સામાજિક કાર્યકરો, કોંગ્રેસના અગ્રણીઓ પણ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે પહોંચી ગયા હતા તથા રોષ ઠાલવ્યો હતો.
પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરતી એવું લાગે છે, કારણ કે જે જન આક્રોશ, જે VADODARAમાં પાણી આયા, પૂર આયા, ભ્રષ્ટ શાસન ભાજપનું, એના પાપે લોકોના ઘરોમાં પાણી આયા, એક એક માળ પાણીમાં ત્રણ ત્રણ દિવસ નાના છોકરાઓને પીવાનું પાણી ના મળે, બીજું દૂધ અને ખાવાની વાત તો દૂર. અને જન આક્રોશ હતો, જે મીડિયાએ જે મીડિયાએ જીવના જોખમે લોકોની વચ્ચે ગયા, મગરોની વચ્ચે ગયા, પાણીમાં ગયા અને લોકોની વેદના બતાવી, એ મીડિયાના મિત્રો પર પણ આ લોકો ખોટી રીતે પોલીસ ક્રાઇમ બ્રાન્ચ બોલાવે, એમને ચાર ચાર કલાક બેસાડી રાખે. એટલે તમારે વિપક્ષનો અવાજ દબાવવાનો, તમારે પ્રજાનો અવાજ દબાવવાનો અને લોકશાહીની ચોથી જાગીર જે છે મીડિયા, એનો પણ અવાજ દબાવો છો. એટલે આ જે છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે. અમે એટલા માટે અહીં બેઠા છે ક્રાઇમ બ્રાન્ચની બહાર, કારણ કે અહીંયા તમે વિચાર કરો કે જે લોકો જન આક્રોશ કાઢ્યો, તો જે જન આક્રોશ નીકળ્યો એની વિરુદ્ધમાં તમે, એટલે હવે તમારે લોકોને બોલવાનો અધિકાર નથી. આ લોકશાહીનું ખુલ્લે આમ ખૂન કરવાનો પ્રયત્ન છે.
આ ડીસીબી ઓફિસની આગળ બેઠેલા છીએ. આ VADODARA શહેરના અંદર જે સત્તા પર બેઠેલા લોકોના લીધે જે પૂર આવ્યું છે અને જેના લીધે અગિયાર માણસ મરી ગયા, ત્રણ ત્રણ દિવસ ચાર ચાર દિવસ સુધી લોકો ભૂખા રહ્યા, ના દૂધ મિલ્યો, ના દૂધ મળ્યું, ના પાણી મળ્યું, ના દવા મળી, પ્રસૂતિ કરવા માટે બૈરા જઈ નહીં શક્યા. તમે વિચાર કરો કે ચાર દિવસ અને લાઇટો કાપી નાખી, લાઇટ વગર જે જે એમને સમય પસાર કર્યો છે એને એનો ગુસ્સો તો લોકોને હોય ને. અને ગુસ્સો જ્યારે પ્રગટ કરે ત્યારે સત્તા પર બેઠેલા લોકો અહંકાર અને અભિમાનની અંદર પોલીસ દ્વારા એના ઉપર કેસ કરાવડાવે, દબાવવાની કોશિશ કરે, કોઈ બીજો બોલે નહીં એ પ્રમાણેની શક્તિનું પ્રદર્શન કરે. પણ આ દેશની આઝાદી પણ કેમ લીધેલી? લોકોને બોલવાનો હક મળે, લડવાનો હક મળે, લોકો પોતાની આઝાદીથી પોતા પોતાના હક લઈ શકે, એના માટે અભિવ્યક્તિની આઝાદી, આ માટે દેશ દેશ દેશમાં લડાઈ થયેલી. બાબા આંબેડકરે સંવિધાન દ્વારા લોકોને એક તાકાત આપી કે તમે લડી શકો, તમે બોલી શકો, તમારા હક મેળવી શકો. અને એ હક માટે જ્યારે લોકો વેદના પોતાની પ્રગટ કરતા હોય ત્યારે તમે આવું બોલ્યા, તમે આવું બોલ્યા, તમને પૂછીને બોલવાનું છે. જ્યારે એમના પર તકલીફ પડી હતી, જ્યારે એ દૂધ વગર હતા, પાણી વગર હતા, ત્યારે ક્યાં ગયા હતા બધા? બધા પ્રેસ કરવા તો આવી ગયા, ત્યારે ક્યાં હતા બધા? કોઈ ગુસ્સો નતું અંદર. બચારા સાપ નીકળે, પેલા મગરો રસ્તા પર ફરે, માણસ જીવ અદ્ધર થઈ જાય, અને પછી તમે કહો કે આવું કેમ બોલ્યા? અરે આવું શું બોલ્યા? હજુ તો પ્રચંડ બહુમત, પ્રચંડ લોકો તાકાતથી બહાર નીકળશે અને લોકો લડાઈ લડશે. કારણ કે એક વખત પૂર નહીં, બે વખત પૂર નહીં, દર વર્ષે પૂર આવતા હોય ને લાખો કરોડો રૂપિયાનું લોકોનું નુકસાન થતું હોય, પોતાનું પેટીયું કાપીને ઘર બનાવ્યું હોય અને તેની અંદર બધું આ આ પ્રમાણનું તિતર બિતર થઈ જાય તો લોકો સ્વાભાવિક બોલવાના છે. અને લોકો ઉપર જ્યારે પ્રહાર કરશે, લોકો ઉપર અન્યાય થશે, લોકો ઉપર દાદાગીરી કરતા થશે, તો ચોક્કસ કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે, એમના હકની લડાઈ માટે લડીશું અને એમને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ. પહેલી વાત તો મને એવું લાગે છે પોલીસને જ ડર લાગે છે. ચારે બાજુ દરવાજા બંધ કરીને શું મતલબ બતાડે છે આ લોકો? પોલીસ લોકો માટે ખુલ્લી હોવી જોઈએ, ઉજાગર હોવી જોઈએ. આ દરવાજો બંધ, પેલો દરવાજો બંધ, એટલે શું બતાડવા માંગે છે આ લોકો? કોઈને ન્યાય મેળવવો તો અહીંયા આવે તો અંદર જ આવવા દેવાનું, એ નહીં ચાલે ભાઈ, એ ખોલવું જ પડશે દરવાજો બી. નહીં, અમે પત્રકાર પત્રકારની જોડે છે, કારણ કે પત્રકાર ન્યાય અપાવે છે. આ વેદના જે લોકોની છે મીડિયા અને પત્રકારોએ જ બતાડી છે અને એના લીધે જ લોકો જાગૃત થયા છે કે આ પ્રમાણનું દર્શન આ લોકોએ જ કરાવ્યું છે મીડિયાએ. અને મીડિયાને દબાવવાનું અને નાગરિકોને દબાવવાનું, બંનેને દબાઈ અને દાદાગીરી કરવાનું કે નહીં તમારું મીડિયા બંધ કરાવી દઈશું, તમારું પેપર બંધ કરાવી દઈશું, તમને પૂરી દઈશું. એટલે શું કહેવા માંગો છો તમે? લોકો તમારાથી ડરી જાય? એ આઝાદી આમ જ નથી મળી. કોઈએ લાઠી ખાધી, કોઈએ ગોળી ખાધી, કોઈ ફાંસીના માત્રા પર ચડી ગયા ત્યારે આઝાદી મળી છે. આ આઝાદી તમારા લીધે નથી મળી ભાઈ. એટલે અમે લડવાના છે અને લડીશું, મીડિયા માટે બી લડીશું, પ્રજા માટે બી લડીશું. કોંગ્રેસ પાર્ટીએ દેશ આઝાદ કર્યો છે લોકોના હક માટે, લોકોના ન્યાય માટે, એ પીછેહટ કરવાની નથી.
VADODARA શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલ્યા તો એવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે?
આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય, અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી રહ્યા છે તે તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે તે હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આ જે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ, જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં એલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગળવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, અઢાર કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામદેવ ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે, એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે, કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. અને આ રીતે હોશિયારી મારી તો એમણે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.